ચૈતર વસાવા આદિવાસીઓના મસીહા તરીકે ઓળખાઈ આવતા એક એવા ધારાસભ્ય, જે પોતાના વિસ્તારમાં ખૂબ એવી લોકચાહના મેળવી લીધી હતી, પરંતુ ચૈતર વસાવા ફરી એક ગુનામાં જેલની અંદર ધકેલાયા છે મિત્રો. તો આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ચૈતર વસાવા જે કેસમાં અંદર ગયા છે, જે સંજયભાઈ વસાવાને ગ્લાસ છૂટો મારવાના કેસમાં ચૈતર વસાવા ઉપર આઈપીસીની કલમો લાગી હતી, જે હાફ મર્ડરની. તો એ કેસમાં ચૈતર વસાવા જેલની અંદર ગયા, પરંતુ એની સાથે સંજય વસાવાની સાથે એક મહિલા પણ હતી, વર્ષાબેન વસાવા. તો એ પોતે એક બીજો ખુલાસો કર્યો છે કે ચૈતર વસાવા એ વર્ષાબેન ઉપર મા બેન જેવી ગાળો દીધી છે એની મા બેન ઉપર, એ પ્રકારનું વર્ષાબેનનું નિવેદન આવ્યું છે. તો મિત્રો, આ વર્ષાબેનનું એવું કહેવું છે કે ચૈતર વસાવા પોતે આદિવાસી હોવા છતાં મા દીકરીઓ પર ગાળો બોલે છે, એ આદિવાસી કહેવાય નહીં, એ ખાલી ખોટા દેખાવો કરે છે, એ પ્રકારનું વર્ષાબેનનું કહેવું છે. પરંતુ મિત્રો, ચૈતર વસાવા એક સત્ય સાથે રહે છે. એ અન્યાય થતો હોય ત્યાં આદિવાસીઓને ન્યાય મળે એ પ્રકારનું કૃત્ય કામ કરતા હોય છે. પરંતુ હવે વર્ષાબેનનું નિવેદન એવું આવ્યું છે કે મિત્રો, ચૈતર વસાવા નફ્ફટ, નાલાયક એવા શબ્દો વાપર્યા છે વર્ષાબેને. ચૈતર વસાવાને કહ્યું છે કે આ ખાલી ખોટા આદિવાસીના નેતા એક સફેદ કપડાં પહેરીને દેખાવો કરે છે, એ પોતે લક્ઝરી કારો વાપરે છે, એનું ઘર પણ લક્ઝરી જેવું બનાવી દીધું છે, એવું કહેવું છે વર્ષાબેનનું. અને ખાલી ખોટા આદિવાસી વિસ્તારમાં એ નામ કમાઈ રહ્યા છે, પરંતુ આદિવાસીઓ ઉપર થોડું પણ વિચારતા નથી, એ પ્રકારનું સામે પક્ષવાળાનું કહેવું છે. પરંતુ ચૈતર વસાવા ને આપણે પણ જોઈએ છે, ખરેખર એ આદિવાસીઓ માટે, માઇનોરિટી માટે, અનેક સમાજ માટે એ જ્યાં અન્યાય થતો હોય ત્યાં અવાજ ઉઠાવતા હોય છે. આપણે ખરેખર મીડિયા દ્વારા એને જોતા હોય છે. પરંતુ હવે આ મહિલા દ્વારા આવું નિવેદન આવતા આપણે એક વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, તમારું કેવું કહેવું છે? ચૈતર વસાવા આદિવાસીના નેતા તરીકે ઓળખાય છે, પરંતુ એ ચૈતર વસાવા ખાલી બનાવટી આદિવાસી છે, કે ખાલી દેખાવાનું કરે છે, એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. કારણ કે આપણે આ વિડીયો કોઈ પક્ષ પાર્ટીનું વિરોધ નથી કરતા, પરંતુ આપણે સત્યની સામે જ છે, સત્ય સાથે જ આપણે રહેવાવાળા છે. તો મિત્રો, ચૈતર વસાવાને લઈ આ વર્ષા વસાવાએ આજે રેલી કાઢી હતી. ચૈતર વસાવા વિરુદ્ધ મહિલાનું જે અપમાન કર્યું એના વિરોધમાં મહિલાએ dediyapadaમાં રેલીનું આયોજન કર્યું અને ચૈતર વસાવા બહિષ્કાર કર્યો. ચૈતર વસાવાનો ફૂલ બહિષ્કાર કર્યો dediyapadaમાં. ચૈતર વસાવા નહીં ચાલે અમારા વિસ્તારમાં, એ પ્રકારનું નિવેદન આવ્યું. ચૈતર વસાવા મુર્દાબાદ એવા ઘણા નારાઓ લાગ્યા ચૈતર વસાવા સાહેબના. કારણ કે હવે આવનારો સમય જ બતાવશે સત્ય શું છે. સરકાર કામગીરી તો કરી રહી છે, પરંતુ સત્ય જેમ આવશે એમ તમને અપડેટ મળતું રહેશે મિત્રો. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.